આજ શિવાની વારો નતો આવતો ને, શિવાની બેટ લેવાનો ફિલ્ડિંગમાં શિવાની આજ છે. તમારે ખાતેદારી કરવી જોઈએ ને.
એ વાત સાચી હો, તારા હાથનું જોરદાર જ બનાવી નાખી.
ઓહો કે કામ આ ના આવ્યા જોઈએ કરણ.
ના ના,
વારો બનાવ્યો.
હા, કેમ કે હમણાં કરણે અવાજ કર્યો કે એલચી મન કે નાખ છે, બે ચાર દી હોય તો પછી એને ખાવ પીવા ઈ જ કરાય ને.
એમ જ હોય.
નાસ્તો હમ તો થઈ ગયો.
મેં ક્યાં ખાધો એટલો બધો નાસ્તો? પણ આપણે હવે થોડુંક અત્યારે મજા આવે ને
હા, ના મેં કીધું ચક્કર મારવાનું કીધું ને એટલે હું કદાચ નાસ્તો વધી ગયો હોય તો.
થોડુંક વોકિંગ કરવાનું તો.
પણ
ના,
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના વાગી ગયા નવ ને આપણે આવ્યા ગાયને રોટલી દેવા. પેલા રોટલી દઈ દઈએ ને આજ શિવાની ન આવી રોટલી દેવા, કેમ કે એના પપ્પા આવી ગયા એટલે હવે ઈ શિવાની, કરણ ને ભાવેશભાઈ ત્રણેય છે ને બેટ દડે રમે. મેં કીધું હાલ રોટલી દેવા, તો કે નહીં, જો હવે આપણે રોટલી દઈ દઈએ પછી આપણે અહીંયા જઈએ ને મમ્મીને એને જવાનું છે એક જગ્યાએ બેહવા, હગામાં ખરખરે બેહવા જવાનું છે ને, એ આખડી નીકળી જાય કે વેલેરા જઈએ ને તો વેલેરા આવતા રહીએ એટલે એ આખડી નીકળી જાહે. આજ શિવાની ન આવી તને રોટલી દેવા. તો અમારે જો કરણ આવીને ડાયરેક્ટ ક્રિકેટ રમવા લાગી ગયા, એ શિવાનીના બેટ ને દડો હાથમાં આવી ગયા. ભાવેશભાઈ કરે બોલિંગ. આજ શિવાની વારો નતો આવતો ને, શિવાની બેટ લેવાનો ફિલ્ડિંગમાં શિવાની આજ.
મસ્ત બ્લોક પથરાઈ ગયો એટલે મજા આવે.
હા, બ્લોક પથરાઈ ગયો એટલે મજા આવે. કરણ કે પછી આપણે માઇક લઈએ, ઘડીક વાર રમી લઈએ કે. કરણ શિવાની બેટ દડાઓ રેવા દેજો,
એમ તો મજબૂત છે આ.
છે ને મજબૂત. હું કહું વરી તૂટી જાહે તો વરી બીજા લેવા પડશે. તમે એવા અટાણમાં એ બેટ દડે રમતા રમતા બે વાર મને દડો મારી દીધો છે,
હવે એમાં શું થાય?
બે વાર દડો ચોટાડ્યો મને અટાણમાં.
શિવો આજે ફિલ્ડિંગ નો વારો આવ્યો ને, કોઈ દી ફિલ્ડિંગ શિવો નથી કરતી.
સીવું ના કરે હો ફિલ્ડિંગ.
શિવ બેઠા જી હાથમાં.
આજ તો કેમ મેળે આવી? ઓ રમી લીધું બેટ દડે.
હા, રમી લીધો. જો થાકીને તો એકવાર બેસી ગયા.
શિવાની હોય પછી તો થકવી જ દે.
શિવાની પછી થકી દે. હવે જો બ્લો
બાયું બાયું ચડાવી જો,
એ કાકો જો બે રમે છે.
બાયું બાયું ચડાવી ને પાછા તો દડો મારે ને એટલે દડો ફેંકે એટલે તો આમ પોતે આખી ઘુમરી મારી જાય. જોજો જોજો, પોતે આખી ઘુમરી મારી જાહે. લે એને હાલે છે હવે કાકા દીકરીને રમવાનું. ના કરણ હવે પોરો ખાઈ ઘડીક વાર.
બે ગયા થોડીક. હા, મજા આવે બેહવાની, હા રમવાની નહીં.
નાસ્તા તો વેલા કરી લીધા.
બ્લોક નખાઈ ગયા એટલે મજા આવે અહીં.
હમ
જો હવારમાં પૂગ્યો કેટલા સાતક વાગે આવ્યો કાં કિરણ પૂગ્યો?
હા, સાતક વાગે સાતક વાગે આવ્યા તમે, પછી આવીને ઘડીક વાર.
હા, નાસ્તા પાણી કર્યા ને પછી
હમ આજ વેલેરા કરી લીધા કે મમ્મીને જવાનું તો જોઈએ આગળ નીકળી ગયા છે. હવે કામ આજ બધું મારી ઉપર છે, તો ફટાફટ હું હાથ લાવવા માંડું.
હમ
પેલા તો રહોડું સાફ કરી લઉં ને અટાણે.
અટાણે હવે શિવાની તો અમે રમાડ્યો, હવે તો શિવ રમ હે.
હા, હવે તો આજે રમશે કાકા પાસે ને પપ્પા પાસે ને રમશે.
સવારમાં પછી હું ગોતી હતી, તરત જ મારો ઠેલો કઈ પડ્યો હતો ને
મને ઘડીક વાર કઈ ન બોલી, મોટું મલકાવતી હતી પપ્પા પાસે.
બેગ બેગ. હા
પછી બેગ ઈ કે બેગ, મેં કીધું તું એને કાલનું કે તાર પપ્પા આવે ને એટલે મેં કીધું બેગમાં હું કંઈક લઈ આવશે, તો બેગ બેગ એમ ચોખ્ખું જ ન બોલે, મેપ એમ કે મેપ કે. પછી કરણ કહે કે મારું બેગ જાય કે લઈ આવે, એમાંથી કે હું તને કંઈક દઉં. પછી બેગ ઢહડીને લઈ આવી, નવું ઉપડું હતી બીજા રૂમમાં.
હા,
અહીંયા આવતા દીકુ, અહીંયા આવતા, અહીંયા આવતા. એ પપ્પા શું લઈ આવ્યા હતા આમ કેતા પેલા કેટલી ચોકલેટ પપ્પા લઈ આવ્યા હતા કહી દે, કહી દે, એક કે બે? આમ જોઈને કે જો એ અટાણે એટલી રમતમાં છે ને એ જવાબ નહીં દે અટાણે. કરણ બે મોટી ચોકલેટ લઈ આવ્યા હતા, એમાંથી એક મૂકી દીધી છે ફ્રીજમાં ને એક એની તૈયે ને તૈયે ખોલાવી હતી, સવારમાં જ ખોલાવી.
સવારમાં જ ખાઈ લીધી, નાસ્તોય ન કર્યો શિવે.
નાસ્તો તો પછી બહુ મોડો થયો એને, ચોકલેટ તો બહુ વહેલી ખાઈ લીધી હતી.
હમ કિરણ આજે જ મને કીધું કે હાલો આજે તમે વિડીયો ઉતારો, આજે તમે આવ્યા તો તો હું ચાલો આપણે વિડીયો ઉતારીએ. સવારના બધાને રામ રામ કરવાના બાકી હતા, તો બધાને રામ રામ સીતારામ. ને જો આજ થોડોક થાક છે અત્યારમાં, આપણે લાંબા ગાળાનું ટ્રાવેલિંગ કરીને આવીએ ને એટલે આ જ પ્રોબ્લેમ થાય. ભલે તમે સાંજે સ્લીપરમાં આવ્યો હોય તો પણ તમને અત્યારે નીંદર તો આવશે જ. તો બસ જો અત્યારે થોડોક થાકોડો છે ને જો અત્યારે હમણાં કેટલા વાગ્યા છે, સાડા અગિયાર જેટલું થયું છે અને કિરણને કંઈક જમવાનું બનાવે છે. ને જો અત્યારે હમણાં નાહી ધોઈ જમીને સૂઈ જવું છે બપોરના, ત્યાં થાક ઉતરશે. હમણાં જો જઈએ આપણે રસોડામાં, કંઈક કરે છે કિરણ, કંઈક શાકને સુધારે છે. ને શિવ હવે છે ને બહુ કામથી થઈ ગઈ છે. શિવને બધુંય કામ કરવું જોઈએ કિરણને હારે હારે. જો મેં તમને કીધું હતું ને કે શિવ છે ને બહુ કામથી થઈ ગઈ છે, કિરણના હારે હારે જ બધું કામ કરવું પડે. શિવ
કાયમ તો તમે નજરે જ ઓલામાં વિડીયામાં જો બધાને આયરે કે શિવ કેટલું કામ કરે, પણ આજ તો તમે અહીંયા આવીને સવારના નજરે જોવું ને કે કેટલું કામ કરે છે.
હમ શિવ બહુ કામથી થઈ ગયો શિવ.
તો પછી વટાણા ફોલે છે વટાણા મારી હારવાર. ને આજે આપણે શાક બનાવવાનું છે જો સિંગુ, બટેટા ને વટાણા ટમેટા એનું શાક બનાવવાનું છે.
હમ
તો આગળ જો શાક વઘારીને રોટલા ઘડ નાખીએ. જ મમ્મીને આવ્યા ને બાર હવા બાર થઈ ગયા કે તરત ખરી બારક વાગે આવતા રહે. હું તો આકડી આવવા જોઈએ કડી બે કડીમાં. તો શાક વઘારીને આકડી રોટલા કરી નાખીએ. અટાણ સુધી કામ કરી લીધું તા એટલા વાગી ગયા ને મારે તો ફોન હાથમાં લઈને વારો જ નતા આવ્યો. તો કરણને કીધું કે તમે છે તમારી હેલ્પ કરી દો, કામ બેગ દીક તમને લાભ દઉં ને.
તો ચાલો મેં હા હા બેગ દીક ઉતારશો, બીજું શું કાં શિવ?
મારે તમે હોય એટલે ને ઘણી મદદ થઈ જાય.
કિરણને હવે શાક ને બધું સુધારે તો આપણે હવે નાહી લઈએ, થોડાક ફ્રેશ થઈ જાય. પછી જો જમીન અમારે સુઈ જવું છે, થોડોક થાક છે તો ઉતરી જાય, પછી મળશું પાછા આપણે.
થાક થાક ઉતાર લ્યો ને તો ઓલું તમારે હાટું બદામી શેક બનાવવાનું છે હજી,
હમ હા, એ બપોરના બદામી શેક પીશું આપણે.
એટલે રાંધી લઉં, રાંધી ને પછી બનાવીને મૂકી દઉં. પણ આજ મોકે જ સવારની લાઈટ નથી એટલે ફ્રીજ છે બંધ.
આજ સવારની જ કંઈક લાઈટ ગઈ છે, જે લાઈટ નથી અત્યારે એ પણ ઉપાધિ છે.
તો જીબી વાળા માણસો છે આપણે કરણ સાહેબને, તો કંઈક કરો મારે લાઈટનું કરો કંઈક.
તો ચાલો ફોન કરશું હમણાં જીબી વાળાને કે ચાલો ભાઈ લાઈટનું શું કરવું જોઈએ.
હાલો શાક ને રોટલા ને જો બની ગયા છે ને બપોરા કરવા બેસી ગયા ને આપણે દૂધ ગરમ થાય, દૂધ તો ધીરે ધીરે થાય તો આપણે ખાઈ લઈએ. કામ
હા, હાલો બધા જમવા. અમે તો જમવા બેઠા.
આગળ આવ્યા મમ્મીને ઘડીક થયો જ
હા,
કરણ ઊંચું ઉપાડે, ખાઈ લેવા દ્યો કે ને
એ કે આજે રોટલો અને ફ્રાય ફ્રાય ને
ઘરનું.
એક રોટલો કેમ પૂરો થઈ ખબર ન પડી.
શાક.
એક રોટલો એક કેમ પૂરો થઈ ગયો? મમ્મીએ મસ્ત ભૂહી દીધો તો ગરમા ગરમ ઉતરો ને, મમ્મી મસ્ત ભૂહીને આ હાય છે ને
ન કરે કાલે તો ક્યાં અમે ખાધું છે કઈ, કાલે સવારે બપોરના નાસ્તો કર્યો હતો.
કાલ હાંજે નતું ખાતું એમને આવ્યા હતા તે કટોકટી બસ છેડી હતી એવું થયું હતું ને.
હમ
બસમાં બેઠા પછી કરણે મને ફોન કર્યો.
પાછી દુકાન ન્યા કાંઈ રોટલી જડતી હોય તો પછી આજે રોટલો એટલે મજા આવે ને.
હા, અહીંયા બાજરાનો રોટલો ન કરણ ને હોય, રોટલી દાળ ભાત શાક એવું જોઈને ન કરે, ઘરનું જ ઘરનું.
હા, ઘરનું ઈ શાક રોટલો તો ફેર જ પડે.
તમારા શિવને જો અત્યારે તરબૂચ હાલે ને અટાણે
સીવું શું કરે છે? ક્યાં સીવું બતાવતા? ઈ નાખી દે, બીજી લઈ લે શીર.
એ નાખી દેવાનું.
એ નાખી દેવા કઈ તો ભલે.
ઈ મોટું પડ્યું છે આપણે હજી.
હા લઈ લે.
તું તારે મોજ કર ને, તું તારે મોજ કર. બતાવ આમાં બતાવ કે કે હાલો હાલો તરબૂચ ખાવા.
કેવું છે? કેવું મીઠું છે? લઈ લે.
આવું વાગી ગયા પાંચ સાડા પાંચ જેવું થયું છે અને કિરણને જો કંઈક પ્રોગ્રામ કર્યો છે. હું કિરણ બનાવે?
એ તો બપોરે જ મેં નતું કીધું કે તમારે હાટું બદામી શેક બનાવવાનું છે, તમારે ખાતેદારી કરવી જોઈએ ને.
હા એ વાત સાચી હો. હા તો કાલે મને કહેતી હતી.
કેમ કે તો કેમ કે તમે જે વિડીયામાં જોવ છો કે અમે અહીં મોજ મજા કરીએ તો તમે આવો તો ન બનાવીએ તો શું કામનું?
હા કાલે તો બધું એ વાત સાચી છે.
ને મેં ગઈકાલે જ
આપણે વિડીયોમાં જોતા હતા હોય કિરણ ને અહીં મસ્ત બધો પ્રોગ્રામ ને કરતા હોય તો કિરણ.
મેં કરણને ગઈકાલે જ કીધું, મેં કીધું બદામી શેક હું તમારે કાલ પીવું કે પછી પીવું, તો એ પ્રમાણે હું ભાવેશભાઈ બધું મગાવ લઉં. તો એ કે મને કે કાલ પીવું છે, તો પછી બનાવી નાખીએ.
હમ
અને આજે છે ને વાળો વારો તો મોડો આવ્યો, કેમ કે મમ્મીને ખબર બહાર ગયા હતા એટલે આપણે બધું કામ હતું ને, અટાણ સેટ વારો આવ્યો. પણ આગળ છે ને ઠરી જાય ને બનાવી લઈએ, ઠરી જાય પછી ફ્રીજમાં મૂકી દે હું ને પછી છે ને સાંજે લાઈવ તો આપણે કરવાનું છે. એટલે આ વિડીયો કાલે આવશે તો લાઈવ તો થઈ ગયા હશે, તો લાઈવમાં પીવાની મજા આવશે તમને.
હા હા લાઈવમાં થોડોક નાસ્તો કરીએ તો આપણે મજા આવે.
હમ હવે તો ગરમી છે એટલે સાંજે ઈ કઈ વાંધો ના હોય કે આપણે.
હા પેલા આપણે લાઈવ કરતા ને તો એ નાસ્તો ને કરતા ને તો બધા એમ જ કહેતા તમે નાસ્તો કરો ને અમને મોઢામાં પાણી આવે ને.
આજે લાઈવમાં બદામી શેક પીવાનું છે, પણ આ લાઈવ તો કાલ વિડીયો આવશે તો આ બધું પૂરું થઈ ગયું હશે.
હા, આજે આપણે લાઈવમાં મોજ કરવાની હે. હા, લાઈવ તો પૂરું થઈ ગયું હોય. એ તો આપણે કોમ્યુનિટી પોસ્ટમાં જે આપણે ફોટો મૂકેલો જ છે કે સાંજે લાઈવ કરશું.
હવે હમ આ દૂધમાં હજી જો ખાંડ જ નાખી છે, ખાંડ ઓગળી ગઈ. હવે નાખવો છે આપણે હજી પીસેલી બદામ છે ને, ફલારી ને ફોલીને પછી પીસી નાખી દૂધ નાખીને. હવે જો ઈ માવો નાખવો છે આમાં.
હમ બાકી તો ઘણી વાર આપણે રેસીપી તો મૂકી જ છે.
ઘણી વાર હો રેસીપી તમે કે આ તો બનાવતા હોય ને એટલે એમ થાય કે હાલો કહી દઈએ.
હા, બદામી શેકની. હા,
બાકી જોરદાર બને. હમણાં મારી મમ્મીને આવ્યા તા એ નતું બનાવ્યું.
તારા હા તારા હાથનું જોરદાર જ બને ને કિરણ.
ઓહો કે કામ આના આવ્યા જ હોય કરણ.
ના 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 ના, સારું બનાવે બધું કિરણ, તો આપણે વખાણ તો કરવા જ પડે ને.
હજી તો આ મીઠાઈથી શરૂઆત કરીએ. જો હવારે તો નાસ્તામાં કઢી બટકા બનાવ્યા હતા, બપોરે સિંગુ વટાણા ને બટેટાનું શાક ને રોટલો ને એવું કરણને જમાડ્યું.
હમ
ને હવે અટાણે બદામી શેક બનાવી લઉં એટલે હાંજે પીહે. ને આવતી આવતીકાલે પછી હવે વિચારીએ જી કરવું યાર.
તો ચલો, મારા માટે બધું સ્પેશિયલ આયોજન થાય છે.
હમણાં બનશે સ્પેશિયલ સ્પેશિયલ બેગ દી કરણ હાટું બનાવીશું.
હા, સ્પેશિયલ બે દીકના મહેમાન હોય ને આપણે, તો સ્પેશિયલ બધા બનાવે ને. સરસ સરસ, ચાલો.
ચા પીવું અલે હલાવે ઓલ મિની જો હલાવે છે. ચા પીવો. હાલો ચા પીવા. મમ્મી જો આકડી આવ્યા ખેતરમાંથી.
એલચી વાળો બનાવ્યો.
હા, કેમ કે હમણાં કરણે અવાજ કર્યો કે એલચી મન કે નાખ છે, તે એલચી વાળો ને હમણાં કરણ ખાતેદારી કરવાની છે, એટલે મેં કીધું કે તમારે જી ઓર્ડર કરી જ દેવાનો કે આ ખાવું કે આ પીવું, બરાબર ને મમ્મી?
બસ બસ બસ. હા,
બે ચાર દી હોય તો પછી એને ખાવું પીવું એ જ કરાય ને.
એમ જ હોય ને.
આ આજે શિવ હમણાં ચાર દી થયા નથી ગઈ, એટલે જો આજ ભૂમિ આવી રમવાય કે હું શિવ પાસે જાઉં. શિવ તો ક્યાં ખોવાઈ ગઈ હે શિવ?
ભૂમિને ન ગમ્યું સીવવું એના.
ભૂમિને ન ગમ્યું શિવ વગર. આપણા મેન સાહેબ ત્યાં બેઠા છે ને વાહે રાખી દીધા ચા દેવામાં. હું કયો એમ કહું કે તમારે ખાવું હોય એ ઓર્ડર કરી જ દેવાનો, બરાબર?
હમ આપણે કાયમ ખાતા એવું હોય, બીજું તો શું હોય.
એમ નહીં તોય કે આ ખાવું છે અટાણ મન છે તો તો ઈ ખાવાનું કરી દઈએ, બરાબર ને?
બસ બસ, ના ના, આપણે રેગ્યુલરલી રેગ્યુલર હારે હાલે બસ.
રેગ્યુલર આ તો અહીંયા તો રેડી થઈ ગઈ, બોડી ઉતરી ગઈ હાવ.
એ તો સારું, એમાં શું ને.
હમ તો નાસ્તા પાણી બધાયના થઈ ગયા ને હવે છે ને કરણ કે આમ ચક્કર મારવા જાવું એટલે એકાદી ચક્કર મારીએ. ને શિવાની ભૂમિ હજી રમેશ બેડ દડે. શિવાની મજા આવી ગઈ રમવાની. જો કરણ ધીરે ધીરે વૈયા આવે છે. નાસ્તો હામટો થઈ ગયો હું
હે,
નાસ્તો હામટો થઈ ગયો હું
મેં ક્યાં ખાધો એટલો બધો નાસ્તો? પણ આપણે હવે થોડુંક અત્યારે મજા આવે ને
હા, ના મેં કીધું ચક્કર મારવાનું કીધું ને એટલે હું કદાચ નાસ્તો વધી ગયો હોય તો, પણ એ સારું તમારે યાર મારે વોકિંગ થાય ને તમારે કે જરૂર જ છે,
થોડુંક વોકિંગ કરવાનું તો. ના રે ના, મેં ક્યાં એ તો ખાલી એમ મજા આવે ને.
મજા આવે ને.
હાલો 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 જાય બહાર.
હું કઈક કહેતી હતી ભૂલાઈ ગયું, કામ ભૂલાઈ ગયું.
એ મૂકી દે ને, આ બે દડો અહીં મૂકી દે, આપણે પછી લઈ લઈ લે,
હાલ આમ ચક્કર મારી આવે બાયણે. હાલો ડેલા.
પછી લઈ લે, હું મૂકી દે.
કરણ દીના દીદી આર્યન વાત કરવાની મજા આવી ગઈ ને?
હા હો, હમણાં વાત કરી.
આકડી ચોપ. હમ કરણ પેલી વાર વાત કરી કા આપણે જે આવ્યા હતા ને લંડન થી દીના દીદી નીતિનભાઈ ના, એની હારે આકડી જો વાત કરી.
હું પહેલી વાર
મેં મેસેજ કર્યો કે કરણ આવ્યા છે, સવારનો કર્યો તો એટલે કે હું ફ્રી થઈને કોલ કરીશ. તે અત્યારે કોલ આવ્યો તો તો બધા આકડી જો વાત કરી. કશીવાની હા ભૂમિ અંદરથી ગઈ.
ભૂમિ અંદર થઈ ગઈ.
અમે આમ ચક્કર મારવા જઈએ પછી થોડીક વાર ભૂમિ ઘેર બેસું જો ટાઈમ રહે તો, ને પછી <coughs> આવતા રહે હું. ને શિવાની હાથ પકડી લે પપ્પાનો.
હાલો.
દી હાથમી ગયો ને આજ છે ને બપોર પછી ઢાકલું જ હતું. આજ બપોર પછી તડકો નથી નીકળ્યો, સવારે જ હતો તડકો ને એ કાયમ હોય એવો ચોખ્ખો તો નતો. તો હવે દી હાથમી ગયો, પણ સુરજ દાદા છે ને વયા ગયા છે એના ઘરે હવે.